મારું લગ્ન હતું અને મારા ભાઈએ લવ મેરેજ કરેલા, એટલે બાપુજી કે તારે તો એરેન્જ જ કરવાના છે. અને મેં પૈસા કમાઈને બાપુજીને આપ્યા કે હવે મને લગ્ન કરાવો. 15 દિવસ બાકી હતા, ઘરને કલર થઈ ગયો, કંકોત્રીઓ વેચાઈ ગઈ. અને પછી ફાધર મને કે હવે આજથી તું ઓફિસ ના જતો, હું ડાયમંડનું કામ કરતો હતો. મેં તો નહીં જવું, પણ મેં તો આજે તો જઈ આવું, આજે સવારે બધું પૂરું કરીને સાંજે આવતો. હું ઓફિસ ગયો અને ફોન આવ્યો કે બાપુજી ગુજરી ગયા.
અરે બાપરે!
આ એક ઇવેન્ટ. 2001માં ડાયમંડના ધંધામાં લોસ કર્યા પછી થોડી સ્ટ્રગલ કરી, મહેનત કરી અને મને એમ થયું કે હવે અમદાવાદ શિફ્ટ થવું. અમદાવાદ મારું ડ્રીમ હતું કે હું 12thમાં અહીંયા આલ્ફા સાયન્સના ક્લાસીસ કરવા આવેલો, નોબલ અહીંયા આલ્ફા ક્લાસીસ ચાલતી.
હા.
મને એમ કે અમદાવાદ બહુ મોટું શહેર છે, 2 માળની બસ છે, આમ છે તેમ છે. એટલે 2001માં મારા લગ્નમાં મારો ભાઈને અમે બી બેઠા હતા અને અમે થોડો સેટલ થયા. મેં તો હવે હું અમદાવાદ શિફ્ટ થવું, આપણે સારું કમાઈએ છીએ તો અમદાવાદ બહુ મોટું છે. સવારે એની દીકરીને બોર્ડની પરીક્ષા હતી, અમે બંને બી અંબાજી દર્શન કરી આવ્યા ફેમિલી સાથે, કાર લઈને, મોટી ટાટા એસ્ટેટ કાર હતી મારી જોડે. અને ઘરે આવીને અમે બેઠા હતા અને એક નવો નવો મોબાઈલ 42 રૂપીઝ ઇનકમિંગનો ચાર્જ લાગતો. અને અમે બે ભાઈ બેઠા હતા, વાતો કરતા, અને એક ફોન આવ્યો એની ઉપર કે એ ફોન પર વાત કરી, એણે મને કીધું કે સંજય, હું 10 મિનિટમાં હાઈવે પર જઈને આવું છું. એટલે મેં તું બેસને, હું સવારે અમદાવાદ શિફ્ટ થઉં છું, તારી દીકરીને બોર્ડની પરીક્ષા છે. એ ગયો, પછી પાછો જ નહીં આવ્યો, કાર એક્સિડન્ટમાં ગુજરી ગયો. આ બે ઘટનાઓએ એ સમયે મારી જે માનસિક સ્થિતિ હતી એ કઈ રીતે હું એમાંથી બહાર આવ્યો, ત્યારે હું મારી જાતને મળ્યો કે આ સંજય રાવલ છે. અને એ પછી બધી વાતો હું લોકો આગળ કરવા માંડી. એટલે આ બે ઘટનાઓ એવી છે કે જેણે મને બોલતો કર્યો કે આવા સમયમાં સામાન્ય માણસ થાકી જાય કે એની બે દીકરી, મારી બે દીકરી, એનો દીકરો, મારો દીકરો, 6 જણા, મારી બા, મારા ભાભી અને હું એકલો મેલ એડલ્ટ ઘરમાં. તો એ બધી ચીજોએ મને થયું કે આ સમયે હું કેમ ટકી ગયો. તો મેં પુસ્તકો વાંચ્યા હતા, હું સરસ લોકોને મળ્યો હતો. એ સમયે હું મારી જાતને મળ્યો. પછી હું બસ આ જ બધું બોલું છું, કંઈ બીજું તો મને કંઈ આવડતું નથી, પણ આ બધી વાતો કરું છું. પહેલાં તો વચ્ચે તમે એમ વાત કર્યું કે કોઈ મહાપુરુષોના કોટ્સ હોય છે, કોટ્સ કોઈના હોતા જ નથી. મેં કોઈને વાંચ્યો, એણે કોઈને વાંચ્યો, એણે કોઈને વાંચ્યા, એણે કોઈને સાંભળ્યા. આપણે ગોઠવણીકાર છીએ. કોઈ વાક્ય એમ કહેતું ને કે આ મેં લખ્યું, હું તો ખરેખર એ થોડી આત્મશ્લાઘા કહેવાશે. કોઈ કે લેખક લેખક કેવી રીતે હોય? આપણે ગોઠવણીકાર છીએ. શબ્દો તો આપણે સાંભળે, કોઈ નવો શબ્દ તો કોઈ બનાવી જ નથી શકતું. એટલે કોઈએ શબ્દોને ગોઠવ્યા એને હું બોલ્યો તો એ વાક્ય એ ગોઠવણીકાર છે, શબ્દ એના નથી. શબ્દ તો ખબર નથી ક્યાંથી શરૂ થયો અને ક્યાં પૂરો. બીજું, હું મૂળ પાલનપુરનો ચંદ્રકાંત બક્ષીના ગામનો માણસ, શૂન્ય પાલનપુરીના ગામનો હું પરિચય છે, મંદિરમાં દેવોને મારો એ બોલી શૂન્ય સાહેબની છે. તો મને એટલી ખબર પડી કે સ્ટેજ ઉપર અને ઘરમાં હું અલગ શું કરવા હોઉં.
હું મારી દીકરીને સમજાવું એવી જ રીતે હું સ્ટેજ પર ગર્લ્સ કોલેજમાં સમજાવું, મારા દીકરા જોડે વાત કરું એવી જ બોયઝ કોલેજમાં જઈને હું મારા પરિવારમાં મારા બાપુજીને સાત ભાઈ, તો અમારું ફેમિલી ભેગો થઈને હું જે ભાષામાં વાત કરું એમને બહુ બહુ ગમે છે. તો મને તો સ્ટેજ પર એ જ બોલવાનું હોય, એને શું કરવા બોલવાનું? હા, આ અમાપ બોલવામાં મેં બહુ ભોગવ્યું છે, બહુ સહન કર્યું છે એકદમ કડક બોલવામાં. પણ હું એટલું ચોક્કસ માનું છું કે શીરા જેવી ભાષા હોવી જોઈએ, સામાન્ય માણસને ગળામાં ઉતરી જાય આવી. અને બીજું, હું એ એલિટ ક્લાસનો માણસ જ નથી. તમને ખબર નવાઈ લાગશે, હું 50 વખત એબ્રોડ ફર્યો, મને લોકો ટિકિટ આપે છે, હું ફ્રી કરું છું first class, I never travel, મારે એની ઉપર જવું જ નથી. તો મને એમ થયું કે પૈસાવાળાને સારી ભાષા સમજનાર માણસ તો ઘણી બધી દુનિયા છે, પણ એક લેમેન માણસ, એકદમ સામાન્ય માણસ, મને બૂટ પોલિશવાળો પ્રેમ કરે, આવા લોકો મારે તો હાલ 2 કરોડ લોકો યુટ્યુબ સાંભળે છે, એ એવું બોલું છું માટે જ સાંભળે. ભાષા તો જેમ કે ગુજરાતી, તો હું માનું કે એના જેવી કોઈ ભાષા નથી. એ દરેકને એવું લાગે, ચાઇનીઝને એવું લાગે કે મારી ભાષા. તો મને થયું કે હું ઘરમાં જે બોલું છું, મારા આજુબાજુના મિત્રો જોડે જે ભાષામાં વાત કરું એમાં જ લોકો જોડે વાત કરું, અને ખાલી એમાં મજા આવે જ લોકોને. એટલે પછી મને થયું કે આપણે કંઈ સુધરવું નથી, આ જે છે ચાલુ રાખ. હું હમણાં આ 2 દિવસમાં મેં 4 ઇવેન્ટ કરી, 5-5 હજાર લોકો હોય મારા જેવાને સાંભળવા માટે. હું મારી વાઈફને કહું, જો લોકો કેટલું સાંભળે છે. અને મને હિન્દી અને અંગ્રેજીમાં બહુ બધી લોકો બોલાવે છે, હું બોલી શકું છું બહુ સરસ રીતે, પણ હું નથી બોલતો.
હા, બરાબર.
માટે મને નાનપણથી માતૃભાષા, મા અને માતૃભૂમિ માટે જીવવું. 6.5 કરોડ ગુજરાતીઓ છે, 10 જન્મ લઉં ને તોય ગુજરાતી સુધી પહોંચી નહીં શકું, તો શું કરવા બીજી ભાષામાં બોલવું? આપણી ભાષામાં જ આપણે બોલવું. મેં મારા બધા બાળકોને ગુજરાતી મીડિયમમાં જ ભણાવ્યા. વિદેશ જઈએ ત્યારે કે અમારા દીકરાઓને તો ગુજરાતી નથી આવડતું, ત્યારે બહુ દુઃખ થાય કે હવે ભૂલી ગયા છે, અથવા બહુ બોલે ને તો આપણને હસવું આવે એવું ગુજરાતી બોલે. હવે એ ક્યાં જઈને અટકશે ખબર નથી. પણ દેશ આઝાદ થયો ત્યારે 2 ગુજરાતીઓ હતા, અત્યારે પણ 2 છે અને ભવિષ્યમાં પણ 2 ગુજરાતી જશે. એક હું છું ને એક શોધું છું. પાવર ગુજરાતીમાં હોય એટલે હું તો માનું છું કે આપણે તો મજામાં છીએ.
<laughs>
બહુ લાંબી ચિંતા, પણ હું ગુજરાતી પ્રયત્ન, તમારા જેવું સરસ મને સ્પષ્ટ નથી આવડતું, પણ ગુજરાતી બોલું છું.
અરે હોય કે ના ના ના.
તમે બહુ મસ્ત બોલો છો. મારે આજે મારી માતૃભાષામાં હું બોલી શકું એ બીજી ભાષામાં ના જ બોલી શકું. હા, પપ્પા મમ્મી બંને બાળકને ગુજરાતી, છોકરું ચાઇનીઝ ભેળ જેવું થઈ ગયું છે આજે. પેલી બેન છે 10-15 હજારવાળી, એ હિન્દી બોલે છે, એ ભણે છે ઇંગ્લિશ અને ઘરમાં ગુજરાતી. શું થશે ખબર નથી આ સમાજનું. પણ હું બહુ આશાવાદી માણસ છું કે આપણે તો રણમાં રેત વેચીએ, દરિયામાં પાણી વેચીએ, એ ગુજરાતીઓ છીએ. એટલે ગુજરાતી ભાષાને તો કોઈ દિવસ કોઈ વાંધો નહીં આવે. અને તમે જો આજે આપણા બધા ઉદ્યોગપતિઓ બધા ગુજરાતીઓ, એટલે એ રીતે પણ ચિંતા કરવાની જરૂર નથી, ગુજરાતી ભાષાનું કશું થશે નહીં એટલું મને ચોક્કસ લાગે. ઘણા બધા લોકો બહુ સરસ ગુજરાતી બોલે છે, તો હું માનું છું કે ગુજરાતીમાં બોલવું તો જોઈએ છે, એટલું તો ચોક્કસ. અને શિક્ષણમાં, અને હું વર્ષો પહેલાં કહેતો ત્યારે સરકારથી માંડીને બધા મારો વિરોધ કરતા હતા. મેં કીધું કે ગુજરાતી મીડિયમમાં જ ભણવું જોઈએ, અંગ્રેજી બંધ કરી દેવું જોઈએ. એટલે એ રીતે કે ટોટલ જે અંગ્રેજી મીડિયમ થઈ ગયું તો એનો હું વિરોધી છું. કે મારું જે પ્રેઝન્ટ, મારા જીનેટિકલ, મારા અંદર મારી એક અભણમાના શબ્દો આવ્યા પછી હું અંગ્રેજી બોલું. આજે આ સવજીભાઈનું ગુજરાતી અંગ્રેજી ઘર ઊભું રહે છે ક્યાંય? આ કરશન કાકા નિરમાવાળા એમનું અંગ્રેજી ઘર ક્યાંય ઊભું રહે છે? અને હવે તો મોબાઈલ આવી ગયો, હું ગુજરાતી બોલું ચાઇનીઝમાં સંભળાય.
તો હું મારી પોતીકી ભાષામાં મારો કોન્ફિડન્સ સોલિડ આવશે. માટે શિક્ષણ તો ગુજરાતીમાં જ હોવું જોઈએ, એવું હું ચોક્કસ માનું છું. હું એવું માનું છું કે હું ગમે એટલો કોન્વેન્ટ ભણેલો હોઉં, પણ મારી માતૃભાષામાં જે બોલું ને, હા, પેલાની માતૃભાષા ધોળિયાની એ છે તો એમાં તો એ પ્રશ્ન. પણ હું એવું માનું છું કે તમે જેટલા 100 કરોડપતિઓને લઈ લો, બિઝનેસમેન, હું બધાને મળે, બધા ગુજરાતીમાં બોલે છે અને બધા કરોડો રૂપિયાનો ધંધો કરે છે, તો એમને તો ભાષા ક્યાંય નડતી નથી. મારે ત્યાં એક 15,000ની છોકરી છે, મસ્ત અંગ્રેજી બોલે છે. એટલે પેલા ગોવિંદ કાકા છે એ તો એમ કે ભણેલા તો ભાડે મળે. હવે આપણને તો એમ કે કાકો માર ખવડાવશે, પણ માતૃભાષામાં બોલવાથી કોન્ફિડન્સ અને એ તો જબરજસ્ત આવે.
હા, બહુ સાચી વાત છે.
પણ લોકોને એક ઇન્ફિનિટી કે પેલી એન્કરિંગ કરતી હોય ઇંગ્લિશમાં કરતી હોય, આ બધું જે ચાલુ થયું છે ને મને તો હસવું આવે છે કે એવું કેમ, આપણે ગુજરાતમાં છે તો ગુજરાતીમાં બોલવામાં શું વાંધો છે? પણ એક વાત ચોક્કસ છે કે આજે બી તમે જુઓ, તમને તમારો પ્રોગ્રામ બહુ બધા લોકો જોવે છે, તુષારભાઈને બધા બહુ બધા લોકો જોવે, જે લોકો ગુજરાતી બોલે છે, તો ગુજરાતી પ્રજા ગુજરાતી તો છોડશે નહીં. એટલે બહુ અગેન પાછો ત્યાં જ આવીને ઊભો રહું છું કે જો છેવાડાનો કે અમદાવાદનો હોય, હું આજે જઉં છું, આ ધીરુભાઈની કોલેજમાં જઉં છું, હું પારુલ, બધી સારામાં સારી યુનિવર્સિટીમાં જઉં, હું ત્યાં ગુજરાતીમાં જ બોલું. ઓડિટોરિયમ ચક્કા જામ પેક હોય છે અને હું પૂછું કે હિન્દીમાં બોલું, અંગ્રેજી કે ગુજરાતી, કે ના ગુજરાતીમાં જ બોલો. એટલે એ આપણી તાકાત તો છે. એટલે અત્યારે તો બહુ મને એવું કંઈ લાગતું નથી, પણ શહેરમાં લોકોને થોડું આમ ગુજરાતી માટે સુગ હોય એવું મેં મારો અનુભવ છે મારો. ગામડામાં નથી. અંગ્રેજી વગર ચાલવાનું નથી, પહેલી વાત તો એ સ્વીકારી લેવી પડશે આપણે, કેમ કે બધું જ તમે world, the whole world is a global village. પણ જેમ કે હું યુનિવર્સિટી કે સ્કૂલ બનતો હું ગુજરાતીમાં જ બોર્ડ મારું છું, ગુજરાતીમાં જ લખું છું, મારા બ્રોશર પણ ગુજરાતીમાં જ બનાવું છું. હવે એનું મારું પાગલપન કહો અથવા મને અંગ્રેજી નથી આવડતું, બેમાંથી જે તમારે સમજવું એ સમજો, પણ એનો રિસ્પોન્સ બહુ સરસ છે. મેં મારો આખું બ્રોશર, મારી યુનિવર્સિટીનું 400 પેજનું બ્રોશર બનાવ્યું, આખું ગુજરાતીમાં બનાવ્યું છે. મેં બધા ફોટા પણ આપણા ગુજરાતના, ગુજરાતી કલ્ચરના, આપણું સનાતન કલ્ચરના એ બધું. તો ઘણા લોકો એમ કહે છે કે યાર ક્યાં સુધી આવા દેશી જેવા રહેશે? હું તો દેશી નથી, આ જ છે સાહેબ. અમેરિકામાં 80% લોકો આજે પણ દવાઓ લે છે, એ ડ્રગ્સ પર જીવે છે. એનું આ બધી તમે જો જોવા જાઓ ને તો અંગ્રેજી કલ્ચરથી માણસ પોતાના રૂટ્સથી થોડો છેટો પડી ગયો છે. અને આપણે અહીંયા તમે જેઠાલાલ સિરિયલ કેમ ચાલે છે કે પેલો એની ભાષામાં, ટિપિકલ ભાષા, પણ એને બાપાનું તો માનવું જ પડે. એ આ ભાષાની તાકાત છે, જ્યારે ત્યાં એ બધું નથી. એટલે હું માનું કે શિક્ષણની અંદર જ્યાં જે હોય, કે તમિલમાં તો તમિલમાં જ ભણ, ત્યાં આપણે ગુજરાતીની વાત કરીએ તો ખોટી, પણ આપણી માતૃભાષામાં જો આપણા છોકરાઓ ભણશે તો એનું ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ થશે. અને અંગ્રેજીના કારણે કોઈ બિઝનેસ અટકી જશે કે કોઈ તમને માલ નહીં વેચે એ વાતમાં હું માનવા તૈયાર નથી.